City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીએ અમરેલી જિલ્લાના એક ચોંકાવનારા ઘટનાની. અમરેલીના રાજુલા તાલુકાના મોટા આગરીયા ગામમાં મધરાતે સિંહોના ધમાકેદાર પ્રવેશથી હાહાકાર મચી ગયો. માહિતી મુજબ, લગભગ 6 જેટલા સિંહો ગામની શેરીઓમાં ઘૂસી આવ્યા હતા. ગામમાં અચાનક સિંહો દેખાતા જ લોકોમાં દહેશત ફેલાઈ ગઈ. સિંહોએ ગાય, આખલા અને શ્વાન સહિતના પશુઓનો પીછો કરતા દોડધામ મચાવી દીધી. પશુઓ પોતાનો જીવ બચાવવા ગલીઓમાં ભાગતા દેખાયા અને આ સમગ્ર ઘટનાએ ફિલ્મી દ્રશ્યો જેવી હલચલ મચાવી દીધી. સિંહોનું ટોળું શિકારની શોધમાં ગલી ગલી ફરી રહ્યું હતું, જેના કારણે મોટો આગરિયા ગામને બાનમાં લઈ દેવાયું. લોકો ઘરમાં જ બંધ રહી સુરક્ષિત રહેવાની અપીલ કરવામાં આવી. દોડતા દોડતા સિંહો ગામની શેરીઓમાંથી પસાર થઈ આખરે રાજુલા સાવરકુંડલા હાઈવે સુધી પહોંચી ગયા હોવાની માહિતી મળી રહી છે. વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી છે અને સમગ્ર પરિસ્થિતિ ઉપર નજર રાખી રહી છે. City Update News માટે રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.